મણિનગરની એજ્યુનોવા હાઈસ્કૂલની માન્યતા રદ કરવા ભલામણ. DEO દ્વારા કરવામાં આવેલા નિરીક્ષણમાં સ્કૂલમાં ગંભીર ખામીઓ સામે આવી. શિક્ષણ વિભાગ નિર્ણય લેશે. મોરબીમાં કન્ટેનર, ટેન્કર અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત. બે વાહનમાં આગ લાગી. તહેવારોમાં વતન જઈ રહેલા બે વિદ્યાર્થી સહિત ચાર જીવતા ભૂંજાયા. 20,000ની લાલચમાં 14 લાખનો માલ ફૂંકી માર્યો. આરબી એન્ટરપ્રાઇઝના ગોડાઉનમાં આગ લગાડનાર પાંચ આરોપી ઝડપાયા. ફરાર કર્મચારી મંગેશે જ ષડયંત્ર રચ્યું હતું. સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ આપવા ફરી માંગ ઉઠી. 27 વકીલોની કમિટીની રચના. 1983માં 6 મહિના સુધી આંદોલન ચાલ્યું હતું. સૌરાષ્ટ્ર રાજ્યનો દરજ્જો ધરાવતું હતું ત્યારે બેન્ચ હતી. ઉત્તરાખંડમાં ફસાયેલા ભાવનગરના 38 લોકોનું લિસ્ટ જાહેર. શહેરના 34, પાલીતાણાના 3 અને ઉમરાળાના એક વ્યક્તિનો સમાવેશ. તમામ ગંગોત્રી નજીકની હોટેલમાં સુરક્ષિત. બંદૂકધારી લૂંટારાઓ ગાંધીનગરમાં ફસાયા. સેક્ટર 24માં જ્વેલર્સની દુકાનમાં વેપારીની હિંમતથી લૂંટનો પ્રયાસ નિષ્ફળ. બે બુકાનીધારી ફરાર.